કમાતા હોય ને ત્યારે બધા ધ્યાન રાખે, પત્ની, છોકરા, આડોશી પાડોશી. પણ જેવા નિવૃત્ત થઈ જાય એટલે કોઈ બોલાવે નહીં. આ દુનિયાનો નિયમ છે. તમારી પાસેથી કંઈક મળે છે ત્યાં સુધી તમને બધાય નજીક આવતા જશે, પણ જેવું તમારી પાસેથી મળવાનું બંધ થયું એટલા સંસારના લોકો તમારી પાસે નહીં આવે. પણ એ સારો સ્વભાવ નથી કે આપણને મળતું બંધ થાય ને આપણે છોડી દઈએ. તો આપણાથી બીજું આ દુનિયામાં સ્વાર્થી કહેવાય કોણ? એક સરોવર હતું, એમાં બહુ બધા હંસો રહેતા હતા, જે સાચા મોતી અને એનું જલપાન કરીને પોતાનું જીવન ટકાવતા હતા. પણ ધીમે ધીમે વરસાદ પડતો નહોતો ને તાપ એટલો બધો પડવા માંડ્યો કે ધીમે ધીમે એ સરોવર સુકાવા લાગ્યું. અને હવે હંસોને થયું કે આપણને અહીંયા મૃત્યુ આવી જશે, એટલે બધા જે હંસો હતા એ બધા નીકળી ગયા. એક હંસ ત્યાં રહ્યું, એ ન ગયું. 4-5 દિવસ થયા, ન પાણી મળે ન ભોજન મળે. એવા સમયે એક જે હંસો અહીંયાથી નીકળી ગયા હતા બીજા સરોવરમાં જઈ અને બેસી ગયા, પોતાનું જીવન પસાર કરતા હતા. એને બધાએ જોયું આપણામાં એક નથી આવ્યો, ક્યાંક મરી તો નહીં ગયો હોય ને રસ્તામાં ક્યાંક. એ શોધ માટે નીકળ્યા છે. જે સરોવરમાંથી નીકળી ગયા હતા એ સરોવર પાસે પહોંચ્યા, ત્યાં એ સરોવર હજી ત્યાં ત્યાં બેઠું હતું, એ હંસ ત્યાં ત્યાં હતું. એટલે આ 5 વડીલ હંસોએ આવીને કીધું કે ભાઈ ચાલને, તું અહીંયા શું કામ બેઠો છે? હવે આ સરોવરમાં જળ નથી, નથી આપણને મોતી મળતા, નથી આપણો ચારો મળતો, તો અમે જ્યાં ગયા છે ત્યાં નવું જળ છે, નવો ચારો મળે, હાલ અમારી સાથે આવતો રે. એટલે એક હંસે ના પાડી કે હું નહીં આવું. અરે પણ શું કામ નહીં આવે, તું અહીંયા રહીશ તો મરી જઈશ. અને ત્યારે એ હંસે એમ કહ્યું કે જો હું તમારી સાથે આવી જાઉં તો હું તો સ્વાર્થી કહેવાવ. જ્યાં સુધી આ સરોવરે મને મોતી અને જ્યાં સુધી આ સરોવરે મને જળ આપ્યા ત્યાં સુધી એની સાથે રહ્યો, અને એ આપતું બંધ થયું તો મારે નીકળી જવાનું. કદાચ મારો પ્રાણ પડી જાય તો ભલે પડી જાય, હું આ સરોવરમાંથી બહાર નહીં નીકળી શકું. આપણું પણ આવું જ જીવન હોવું જોઈએ કે મને કોઈ કાંઈ વસ્તુ આપે ત્યાં સુધી જ મારો સંબંધ હોય, એવું નહીં. કદાચ એની આ એક લિમિટ પૂરી થઈ ગઈ, એનો સમય પૂરો થઈ ગયો કે મને આપી શકવાની જે એની અવસ્થા હતી એ જતી રહી, તો મને નથી આપી શકતો, કંઈ વાંધો નહીં, પણ એ માણસ સાથેનો મારો સંબંધ ન તૂટવો જોઈએ ક્યારેય. આપણે સંબંધ ન તોડીએ ક્યારેય. સ્વાર્થના સૌ સગા સંબંધી, સ્વાર્થની છે દુનિયા અંધી. સ્વાર્થના સૌ સગા સંબંધી, સ્વાર્થની છે દુનિયા અંધી. અને આપણા તો દુનિયામાં નિયમ જ છે ને કે આપણને અહીંયા જેટલું મળતું હોય એના કરતા થોડુંક વધારે બીજી જગ્યાએ મળે, એટલે આપણે જેણે આપણને આપવાની શરૂઆત કરી છે એને મૂકી દઈએ, બીજે જઈએ.
આ નિયમ છે દુનિયાનો. પણ યાદ રાખજો કે જ્યાંથી તમે ઊભા થયા છો ને એને કોઈ દિવસ ભૂલશો નહીં વાલા ભક્તો. બસ જ્યાંથી તમે ઊભા થયા છો, જેનાથી ઊભા થયા છો એને ભૂલી ગયા તો પાછો પડવાનો જ વારો આવવાનો. તમે ઊભા થયા છો તમારા પગ દ્વારા. આ શરીર ઊભું છે શેના દ્વારા? પગ દ્વારા. આ પગને તમે ભૂલી જાઓ તો આ પગની માવજત કરવાનું, ખાલી મોઢું જ બધું તમે માવજત કર્યા કરો, હાથ ખાલી માવજત કર્યા કરો, આ પગની માવજત જ ન કરો તો એક સમય એવો આવે કે એ પગ જ તમને ઊભા કરતાનું છોડી દે છે. આ સંસારમાં જ્યાંથી તમે ઊભા થયા છો, જેનાથી તમે ટકી રહ્યા છો, એને કોઈ દિવસ ભૂલશો નહીં. અહીંયા આ હંસનું આ પ્રતીક મને તમને કહે છે કે બધું છૂટી જાય, ભલે પ્રાણ છૂટી જાય, પણ જેનાથી ઊભા થયા છે એને ક્યારે છોડીએ નહીં. હંસે તો ત્યાં સુધી કહ્યું કે જે માણસ મારા માટે સુકાઈ ગયો, જે સરોવર મારા માટે સુકાઈ ગયું, એ સરોવરને છોડવું હવે મારાથી શક્ય નથી. તુમ ક્યા પીછાનો પ્યાર કો હમના કભી ઇસકો હને, તુમ ક્યા પીછાનો પ્યાર કો હમના કભી ઇસકો હને, મેરે લીએ યહ સુખ ગયા ઇસે છોડના કેસે બને. જે મારા માટે સુકાઈ ગયું છે, જેણે મને શું નથી આપ્યું, મોતી ખાવા માટે આપ્યું, પ્રેમ પાણી પીવા માટે આપ્યું, અને હવે આજ એને હું છોડી દઉં? પણ આપણે તો બધાએ કેવું છે કે આપણી હારે હોય ત્યાં સુધી સગા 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 કરીએ. સગા સગા સવ શું કરો, સગા બધા વળાવીને વળશે, સાચા સગા જંગલના લાકડા ઈ ભેગા આવીને બળશે. આ સંસારમાં સૌથી જો સગું કોઈ આપણું હોય ને તો લાકડું છે, કે જે આપણી હારે આવીને બળે છે. ગમે તેમ કરો, એક વૃક્ષ ઉગ્યું હોય આપણા આંગણામાં, આપણા ખેતરે, ફળ ઉપર હોય, પથ્થર મારીએ, એની પર અપકાર કરીએ, અને છતાં અપકારના બદલામાં એ આપણી પર ઉપકાર કરે છે. પથ્થર મારો તો ફળ આપે છે. ઘાને સહન કરી, વેદનાઓને સહન કરી અને એ વૃક્ષ તમને પથ્થર મારવાના બદલામાં ફળ આપે. અને જે માણસે વૃક્ષને પથ્થર માર્યું હોય છતાં પણ એ વૃક્ષે એ માણસને છાંયો ન આપ્યો એવું મને બતાવો.
પણ આપણો સ્વભાવ કેવો, જ્યાં સુધી ફળ મળે, જ્યાં સુધી છાંયો મળે ત્યાં સુધી એને રાખીએ ને પછી એમાં પાંદડા ખરી જાય, એ વૃક્ષ મોટું થઈ જાય, એમાં ફળ આવતા બંધ થઈ જાય, એટલે આપણે કાપી નાખીએ. કાપી નાખ્યા પછી પણ એ એનો સ્વભાવ નથી છોડતો. તો ઘરે એના નાના નાના ટુકડા કરી અને ચોલામાં નાખીને એને બાળીને આપણે મીઠી રસોઈ બનાવીને આપણું પેટ ભરીએ છીએ. અને એ પેટ ભરતા ભરતા જમતા જમતા જ્યારે માણસ મરી જાય ત્યારે ઘરના કોઈ વ્યક્તિ હારે ન જાય, ત્યારે ઓલું કપાઈ ગયેલું વૃક્ષ બને કે ભાઈ કોઈ તારી હારે આવે કે ના આવે ચિંતા ન કરતો, હું તારી સાથે આવીશ, ચાલ હું તારી હારે બળવા તૈયાર છું. અને એ વૃક્ષના લાકડાઓ આપણે હારે બળી જાય છે. બીજ વાવે પણ ફળની આશાથી આ સંસારના લોકો પાણી પીવડાવે છે. ફળની આશા સાથે એને પાણી પીવડાવે છે. પણ જેવું ફળ આપતું બંધ થઈ જાય વૃક્ષ, એટલે આગળના બધા જ એના ગુણ આપણે ધૂળને ધાણી કરી નાખીએ. હવે.